જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંગ એવો રંગ. આર્ય મુસાફર એવા લેખરામજી લોકોને સુંદર મજાનું જ્ઞાન આપી રહ્યા હતા અને સુંદર સત્સંગ કરાવે. લોકો તેમના સત્સંગની અંદર જાય અને પોતાના જીવન ઉપયોગી જ્ઞાન મેળવતા હતા. એક દિવસ એક ગામની અંદર લેખરામજી સુંદર મજાનો સત્સંગ ભર્યો હતો. અનેક લોકો ત્યાં આવ્યા હતા અને તેમની વાત સાંભળતા હતા. હવે બન્યું એવું, એ જ ગામની અંદર એક મુગલા ડાકુ હતો. એ ડાકુ પણ પોતાના સાથીદારો સાથે ગામની અંદર આવે છે અને જ્યાં લેખરામજીનો સત્સંગ ચાલતો હતો ત્યાં આવીને તે પણ બેસી જાય છે. તેમના સાથીદારો પણ લોકોની અંદર જઈ ગોઠવાઈ જાય છે. સત્સંગ સરસ મજાનો ચાલતો હતો. લેખરામજી કર્મનું ફળ એના વિશે સુંદર મજાનું જ્ઞાન આપતા હતા. લોકો એક ધ્યાને સાંભળતા હતા. ધીરે ધીરે લોકોનું ધ્યાન પેલા મુગલા ડાકુ પર ગયું. આથી એ ડરી ગયા, કારણ કે એ ડાકુ ખુખાર હતો અને તેનાથી લોકો ખૂબ ડરતા. લોકોને ડર લાગવા લાગ્યો. એક પછી એક ત્યાંથી ઊભા થઈ અને ભાગવા લાગ્યા અને ધીરે ધીરે એ સત્સંગની અંદર કોઈ રહ્યું નહીં. માત્ર એ મુગલો ડાકુ અને એમના સાથીદારો રહ્યા, બાકી બધા જતા રહ્યા. છતાં પણ લેખરામજીએ પોતાનું પ્રવચન શરૂ રાખ્યું. પોતાનો જે સત્સંગ હતો એ બંધ ન કર્યો. જ્યારે સત્સંગનો સમય પૂરો થયો ત્યારે એમને બંધ કર્યું. આથી મુગલો ડાકુ અને તેમના સાથીદારો તેમને મળે છે અને કહે છે કે પંડિતજી, અમારે તમને મળવું છે, તો અમે ક્યારે મળીએ? તો પંડિતજી કહે છે કે હું આર્ય ભવનની અંદર રોકાણો છું, તો તમે સાંજે આવજો. સાંજનો સમય થયો અને મુગલા ડાકુ એના સાથીદારો ત્યાં પહોંચી ગયા. ગામની અંદર ભય પેચી ગયો અને બધાને એમ થયું કે નક્કી આજે પંડિતને લૂંટી લેશે. મુગલો ડાકુ એટલે મુગલો ડાકુ છે, એનેથી કોઈ પણ ન બીતું હોય એવું કંઈ છે નહીં. લોકો પોતાના ઘરની અંદર ભરાઈ ગયા. મુગલો ડાકુ અને સાથીદારો એ પંડિતજી પાસે જાય છે અને હાથ જોડીને કહે છે કે શું કોઈ પણ માણસે કર્મ કર્યું હોય એનું ફળ ભોગવવું જ પડે? પંડિતજી કે 100%, એમને જે કંઈ કર્મ કર્યું હોય એનું ફળ એમને ભોગવવું પડે. તો કે એનો કોઈ ઉપાય ખરો? પંડિતજી કે બિલકુલ નહીં, એનો કોઈ ઉપાય છે નહીં. આથી મુગલો ડાકુ કહે છે કે મેં તો બહુ ખરાબ કામ કર્યા છે, કેટલાય વર્ષોથી અનેક લોકોને મારી અને લૂંટફાટ કરી અને ધન ભેગું કર્યું છે, કેટલાયને મેં મારી નાખ્યા છે, આવું મેં કામ કર્યું છે, તો હવે મારું શું થાય? તો પંડિતજી કે ભાઈ, તે જે કામ કર્યું છે એના ફળ ભોગવવા પડે. આથી સાથીદારોના હથિયાર પડી જાય છે અને એ લેખરામજીના પગમાં પડી જાય છે કે એમનો બચવાનો કોઈ ઉપાય બતાવો. તો પંડિતજી કહે છે કે બસ એક જ ઉપાય છે, સુધરી જાઓ અને આર્ય સમાજની અંદર આવી લોકોની સેવા કરવા લાગો. આવતીકાલે તમે બધા આવી અને જનોઈ અપનાવી અને સારું કામ કરવા લાગો, એટલે તમારા ખરાબ કામ ધીરે ધીરે ઘટતા જશે અને સારા કામનું ભાથું વધતું જશે.
આથી મુગલો ડાકુ અને એમના સરદારો, એમના સાથીઓ હથિયારો ફેંકી દીધા અને દીક્ષા ગ્રહણ કરી લીધી. જનોઈ ધારણ કરી અને આર્ય સમાજની અંદર તેઓ પણ કામની અંદર લાગી ગયા. કહેવાય ને, સારાનો સંગ થાય ને તો ડાકુ જેવા વ્યક્તિ પણ સુધરી જાય. વાલિયામાંથી વાલ્મીકી બની જતા હોય તો મુગલો ડાકુ કેમ ન સુધરે? એ પણ સુધરી અને સમાજનું સારું કામ કરવા લાગ્યો. એટલા જ માટે આપણે સંગ સારો કરવાનું કોઈ પણને કહેતા હોઈએ છીએ. એવા જ ગુણો આપણી અંદર આવી જતા હોય છે.